સંપૂર્ણ ઉપરનો લોકને માપી લીધો એટલે કે બ્રહ્માંડને માપી લીધું બીજા પગમાં નીચે પૃથ્વી લોક માપી લીધું અને સમત દિશાઓને માપી લીધી હતી અને ત્રીજા પગમાં બલિએ પોતાને સમર્પિત કરતા પોતાના માથા ઉપર પ્રભુના ચરણ મૂકવા માટે નિવેદન કર્યું હતું આ પ્રકારે આ પ્રકારના દાનથી ભગવાન વિષ્ણુ ખૂબ પ્રસન્ન થયા અને રાજા બલીને પાતાળ લોકના રાજા બનાવી દીધો અને ભગવાને કહ્યું કે બલિ હું તારા દાન થી ખુબ જ પ્રસન્ન છું માંગો વરદાન હું તમારી ભક્તિ થી ખુબ પ્રસન્ન છું જે વરદાન માંગવું હોય તે માંગો એટલે બલી એ વર માંગતા કહ્યું કે ભગવાન તમે મારા મહેલ માં નિત્ય રૂપ થી નિવાસ કરો ત્યારે ભગવાને રાજા બલી ની ભક્તિ ને જોઈને પ્રસન્ન થઈને ચાર મહિના સુધી તેના મહેલ માં રહેવાનું તેમણે વરદાન આપ્યું ભગવાન શ્રી હરિ વિષ્ણુ દેવ શયની એટલે કે દેવકુટી એકાદશી થી દેવ ઉઠી એકાદશી સુધી પાતાળ લોક માં રાજા બલી ને ત્યાં નિવાસ કરે છે અને આ સમય ને વિક્રો ચતુર્માસ નો સમય કહેવાય છે અને હવે આપણે સાંભળીએ આ વાર્તા નું મહાત્મય મહત્વ જે ભગવાન શ્રી કૃષ્ણે યુધિષ્ઠિર ને આવરત કથા સંભળાવી છે તો એ આપણે સાંભળીએ કોઈ પણ સમાજ ની સભ્યતા ધર્મના ચાર સ્તંભો પર સ્થાપિત રહે છે અને આ ત્યારે જ શક્ય છે

હે ધર્મરાજ ધ્યાનથી સાંભળો હવે હું તમને એ કથા સંભળાવું છું જે સૃષ્ટિના રચિતા બ્રહ્માજીએ નારદ મુનિને સંભળાવી હતી હવે જુઓ તમે તો જાણો છો કે પરમ વૈષ્ણવ નારદ મુનિ સર્વ લોકોના કલ્યાણ માટે વિવિધ જગ્યાઓ પર ભ્રમણ બ્રહ્માંડોમાં વિચરણ કરતા રહે છે અને આવી જ જન કલ્યાણની જિજ્ઞાસા લઈને એક દિવસ નારદ મુનિ પહોંચી ગયા તેમના પિતા બ્રહ્માજી પાસે ત્યાં જઈને તેમણે પૂછ્યું કે હે પિતાશ્રી કે અચાણ માસના શુક્લ પક્ષની કઈ એકાદશી આવે છે અને કઈ પ્રકારે તે ભૌતિકતામાં લુપ્ત બધા જીવોનો ઉદ્ધાર કરી શકે છે નારદ મુનિનો પ્રશ્ન સાંભળીને શ્રામ્માજીએ કહ્યું કે મારા પ્રિય પુત્ર ભગવાન શ્રી હરિની પ્રિય એકાદશીથી વધારે મંગલમય અવસર બીજો કયો હોય જે પણ વ્યક્તિ એકાદશીનો અનાદાર કરે છે તે અવશ્ય નરકમાં જાય છે આષાઢ માસમાં શુક્લ પક્ષમાં આવવા વાળી એકાદશી ને એકાદશી દેવ ગુઢી એકાદશી કે પદ્મિની એકાદશીના નામે ઓળખાય છે આના વિશે હું તમને એક પૌરાણિક કથા સંભળાવું છું તે ધ્યાનથી સાંભળજો નારદ સત્યગુના સમયમાં સૂર્ય વંશમાં અત્યંત પરાક્રમી અને ધર્મનિષ્ઠ રાજા માંધાતાનું રાજ્ય હતું તેના રાજ્યમાં સમસ્ત પ્રજા અત્યંત સુખી સંપન્ન અને ધર્મપરાયણ હતી રાજ્યનો રાજકોષ નૈતિક કમાણીથી સંપન્ન હતો અને આ કારણ હતું કે કોઈપણ પ્રકારની પ્રાકૃતિક મુશ્કેલીઓ આપદાઓ અને અવરોધો વિના રાજા માંજાતાએ અનેક વર્ષો સુધી સુખપૂર્વક રાજ્ય કર્યું હતું પણ રાજાના જીવનમાં એક એવો સમય આવ્યો કે તેમની ધર્મનિષ્ઠ અને પ્રજા વાત્સલ્ય પર પ્રશ્ન ઉઠ્યા

તમે સદાય અમારા હિત માટે વિચાર કર્યો છે કૃપા કરી વરસાદ અને અન્નના અભાવ જેવી વિકટ પરિસ્થિતિમાં તમે અમારની રક્ષા કરો અને તમારા ચરણમાં અમે આવ્યા છીએ આ સાંભળી રાજાએ તેમની પ્રજાના કરુણમય રૂદન કરવાથી કહ્યું કે શાસ્ત્રોમાં વર્ણન છે કે જો કોઈ રાજા અધર્મનું અનુસરણ કરે છે તો તેનો દંડ તેની પ્રજાને ભોગવવો પડે છે હું મારા ભૂતકાળ અને વર્તમાન ઉપર ઊંડું ચિંતન કરી ચૂક્યો છું પણ મને એવું મારો કોઈ પાપ કર્મ નથી દેખાઈ રહ્યું અને છતાં પણ હું પ્રજાના હિત માટે આ વિકટ સ્થિતિનું નિવારણ જરૂર કરીશ આ પ્રકારે તેમના મનમાં એમને કઈક નિર્ણય કરીને રાજા તેમની સેના અને મંત્રીઓને સાથે લઈને જંગલ તરફ નીકળી પડ્યા જંગલમાં અનેક ઋષિ મુનિઓના આશ્રમમાં થઈને એ જતા ગયા અને અંતે મહાન રાજા માંધાતા

રાજાની આ વિષમ સ્થિતિને જોઈને અંગિરા ઋષિએ કહ્યું કે હે રાજન વર્તમાન સતયુગનો સમય ધર્મના ચાર સ્તંભો પર સ્થાપિત છે આ યુગમાં માત્ર દ્વિજ બ્રાહ્મણોને જ વૈદિક તપસ્યા કરવાની અનુમતિ દેવામાં આવે છે એક શુદ્ર છે જે આ સમયે ઘોર તપસ્યામાં મગ્ન છે અને તેના આ આશરણના કારણે તારા રાજ્યમાં વરસાદ નથી આવી રહ્યો માટે તમે એ શુદ્રને મૃત્યુ આપો અને ત્યારે જ તમારા રાજ્યમાં ફરીથી વરસાદ થશે અને સુખ સમૃદ્ધિનું આગમન થશે આ વાત સાંભળી રાજાએ દુઃખદ વાણીથી બોલ્યા પણ ઋષિવર હું અપરાધ કર્યા વગરના ઋષિને વગર અપરાધે હું એમને મૃત્યુદંડ કેવી રીતે આપી શકું નહીં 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 આ કામ મારાથી નહીં થાય કૃપા કરી મને કોઈ બીજો માર્ગ કહો આ સાંભળીને અંગીરા ઋષિ રાજા પ્રજા પ્રત્યે અંગીરા ઋષિએ રાજાનો પ્રજા પ્રત્યે પ્રેમ અને ન્યાયપ્રિય રાજા જોઈને અંગીરા ઋષિ બહુ પ્રસન્ન થયા અને તેણે કહ્યું કે હે રાજન તમે એક કામ કરી શકો છો તમે તમારા પરિવાર અને પ્રજા સહિત અષાઢ માસના શુક્લ પક્ષમાં આવનારી દેવ કોઢી એકાદશી નિયમપૂર્વક તેનું પાલન કરો આના પ્રભાવથી તમારા રાજ્યમાં પુષ્કળ માત્રામાં વર્ષા થશે અને તમારા ભંડાર ધન ધાન્યથી સમૃદ્ધ થઈ જશે ઋષિ અંગીરાના વચનથી સંતુષ્ટ થઈને પ્રસન્ન થઈને રાજાએ અંગીરા ઋષિવરને પ્રણામ કર્યા અને તેમની સેના સહિત તેમના રાજ્યમાં પાછા આવી ગયા અષાઢ માસમાં શુક્લ પક્ષની જ્યારે દેવ કોઢી અગિયારસ આવી તો રાજાએ સમસ્ત પ્રજા સાથે અને તેના પરિવાર સહિત શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક એકાદશી દેવ દેવપુઢી એકાદશીના વ્રતનું પાલન કર્યું આ વ્રતના પુણ્ય પ્રભાવથી રાજ્યમાં પુષ્કળ માત્રામાં વરસાદ થયો અને સંપૂર્ણ રાજ્ય ફરી એકવાર ધન ધાન્યથી ભરપૂર થઈ ગયું કથાનું સમાપન કરતાં બ્રહ્માજીએ નારદ મુનિને કહ્યું કે હે નારદ આ વ્રત સમસ્ત જીવ માત્રને મુક્તિ પ્રદાન કરનારું છે બ્રહ્માજી અને નારદ મુનિના સંવાદના સંપન્ન કરતા ભગવાન શ્રી કૃષ્ણએ મહારાજ જુદેશ્રીને કહ્યું કે હે રાજન આ દેવ એકાદશી એટલે એટલે પ્રભાવશાળી છે કે જે પણ વ્યક્તિ આ ની વ્રત કથા પણ સાંભળે છે કે વાંચે છે તે પાપ મુક્ત થઈ જાય છે શું તમે જાણો છો મિત્રો આ એકાદશીને ને દેવ શયની એકાદશી પદ્મા એકાદશી વિષ્ણુ શયની એકાદશી દેવ એકાદશી પણ કહેવાય છે તો મિત્રો હું આશા રાખું છું કે તમે શ્રદ્ધાપૂર્વક આ દેવશયની એકાદશીનું વ્રત કરશો પાલન કરશો અને જો તમે કદાચ કોઈ કારણોસર એકાદશી વ્રત ન પણ કર્યું હોય તો પણ આ કથા સાંભળવાનું પણ ઘણું જ મહત્વ છે માટે મિત્રો આ એકાદશીની વ્રત કથા જરૂર બીજાને શેર કરજો સગાવાલા સંબંધીઓને શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર કરજો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક